દર્શક મિત્રો, ચૈતર વસાવા અને મનસુખ વસાવા બંને એક જ સ્ટેજ ઉપર જોવા મળ્યા. ચૈતર વસાવા જેલમાંથી છૂટ્યા પછી મિત્રો ચૈતર વસાવા ઉપર ઘણા બધા એવા વિડીયો બન્યા. મનસુખ વસાવાએ ઘણા બધા એવા આક્ષેપો લગાવ્યા અને ચૈતર વસાવાએ મનસુખ વસાવા ઉપર ઘણા બધા આક્ષેપો લગાવ્યા. બંને સામ સામે મિત્રો લડાઈઓ ચાલુ હતી અને અચાનક જ મિત્રો ચૈતર વસાવા અને મનસુખ વસાવા બંને એક જ સ્ટેજ ઉપર જોવા મળ્યા. પછી ચૈતર વસાવા થયા ગુસ્સે અને સ્ટેજ ઉપર ખુલ્લેઆમ કહી દીધું આવું. મિત્રો, અત્યારે હાલ ચૈતર વસાવા કેમ સ્ટેજ ઉપર ગુસ્સે થયા અને ચૈતર વસાવા કેમ અમુક નેતાઓ ઉપર બગડ્યા, સંપૂર્ણ માહિતી આ વિડીયોની અંદર બતાવવાની છે, તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. અને જો આપણી આ યુટ્યુબ ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને એક લાઇક, શેર અને સબસ્ક્રાઈબર કરી દેજો. મિત્રો, ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા, તમે બધા જાણતા હશો કે ચૈતર વસાવા અને મનસુખ વસાવાનો વિવાદ ચાલતો હતો અને અચાનક જ મિત્રો એક સભાની અંદર તમે બધાએ જોયું હશે કે ડેડિયાપાડાની અંદર એક તાલુકાની માંગ કરવામાં આવી હતી અને એ તાલુકો મળી જતા તેનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. હવે મિત્રો ડેડિયાપાડાના ધારાસભ્યને બોલો આમંત્રણ જ આપવામાં ન આવ્યું કે કોઈએ ફોન કરીને પણ ન જણાવ્યું, એટલા માટે મિત્રો ચૈતર વસાવા થયા હતા ગુસ્સે. અને મિત્રો આ સભાની અંદર મનસુખ વસાવા પણ હાજર હતા અને અચાનક જ મિત્રો ચૈતર વસાવાને જાણ થતા કે આપણને જે તાલુકો મળી ગયો છે તેનું ઉદ્ઘાટન ચાલી રહ્યું છે, તો મિત્રો ચૈતર વસાવા જે સભાની અંદર પહોંચ્યા, ચૈતર વસાવાએ ખુદ બતાવ્યું હતું કે મને જે અહીંયા આયોજન કરવામાં આવ્યું છે, જે અમુક નેતાઓ છે એમના દ્વારા કોઈ પણ આમંત્રણ આપવામાં નથી આવ્યું. મિત્રો વિચાર કરો કે ડેડિયાપાડાના ધારાસભ્ય છે, એમને એક તાલુકો મળ્યો છે, એમનું ઉદ્ઘાટન થઈ રહ્યું છે, છતાંય ધારાસભ્યને આમંત્રણ આપવામાં જ નથી આવ્યું. અને મિત્રો મનસુખ વસાવા ત્યાં હાજર હતા. ચૈતર વસાવાને આ વાતની જાણ થતા ચૈતર વસાવા આ સભામાં પહોંચ્યા હતા. ચૈતર વસાવાને અમુક કોઈ ગામના સરપંચો દ્વારા અને અમુક કર્મચારીઓ દ્વારા જણાવવામાં આવ્યું હતું, એટલે ચૈતર વસાવા આ સ્ટેજ ઉપર પહોંચ્યા અને ચૈતર વસાવાને બોલવાનો મોકો મળ્યો. ત્યારે ચૈતર વસાવાએ એક મોટો ખુલાસો કર્યો કે આ તાલુકાનું અત્યારે હાલ ઉદ્ઘાટન થઈ રહ્યું છે, પણ મને કોઈએ ફોન કરીને પણ નથી જણાવ્યું કે મને કોઈએ આમંત્રણ પણ નથી આપ્યું. મિત્રો તમે જુઓ, ચૈતર વસાવાએ પછી શું કહ્યું કે આ મારું પણ અપમાન થયું છે અને જે લોકોએ મને વોટિંગ આપ્યું છે અને મને ધારાસભ્ય બનાવ્યો છે એ લોકોનું પણ અપમાન થયું છે. કારણ કે જો ડેડિયાપાડાની અંદર આવો પ્રસંગ હોય અને ધારાસભ્યને આમંત્રણ ના આપવામાં આવે તો આ તો મિત્રો જાહેરમાં દેખાઈ આવે છે કે ખુલ્લેઆમ અપમાન થઈ રહ્યું છે. પછી મિત્રો જે ધમાકો થયો છે એ જાણીને તમે પણ ચોંકી જશો. ઘણા બધા લોકો એવું કહી રહ્યા છે કે ચૈતર વસાવા સાથે દગો થઈ રહ્યો છે. હા મિત્રો, ચૈતર વસાવા જે જેલવાસ ભોગવીને આવ્યા એમાં પણ ઘણા બધા લોકોએ કહ્યું હતું કે ચૈતર વસાવા સાથે સાચે જ દગો થઈ રહ્યો છે અને અત્યારે હાલ એક ખુલ્લેઆમ આપણને દાખલો જોવા મળ્યો છે. આ વાતના લઈને ઘણા બધા લોકો ગુસ્સે પણ થયા છે. મિત્રો, ડેડિયાપાડાના ધારાસભ્ય છે છતાંય તેમને આમંત્રણ આપવામાં નથી આવતું. અને પછી મિત્રો મનસુખ વસાવાએ ભાષણ કર્યું, ચૈતર વસાવાએ ભાષણ કર્યું. મિત્રો, મનસુખ વસાવા અને ચૈતર વસાવા, તમે વિચાર કરો કે જ્યારથી ચૈતર વસાવા જેલમાંથી છૂટ્યા હતા ત્યારથી બંનેના વિવાદ કેવા ચાલતા હતા. બંને સામ સામે નહોતા બોલતા, બંને સોશિયલ મીડિયામાં બોલતા હતા. ચૈતર વસાવા મનસુખ વસાવા ઉપર, મનસુખ વસાવા ચૈતર વસાવા ઉપર. હવે કોણ સાચું અને કોણ ખોટું એ તો તમને બધાને ખબર જ છે. આપણે કોઈનો વિરોધ નથી કરતા, આપણે બધાને સપોર્ટ કરીએ છીએ. કારણ કે મિત્રો આ સોશિયલ મીડિયા છે, કોઈના ઉપર આપણે જેમ તેમ બોલી ના શકીએ. નહીં તો અત્યારે હાલ તમે બધા જોતા જ હશો કે ચૈતર વસાવાએ ખાલી છૂટું ગ્લાસ માર્યું હતું કે નહોતું માર્યું, તો પણ મિત્રો ચૈતર વસાવાને કેટલો જેલવાસ ભોગવવો પડ્યો હતો. એટલે જ મિત્રો અત્યારે હાલ ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા વારંવાર ગુસ્સે થતા હોય છે, કારણ કે આવા જ પ્રોગ્રામોની અંદર જો ચૈતર વસાવાને આમંત્રણ ના આપવામાં આવે તો મિત્રો આ તો જાહેરમાં ચૈતર વસાવાનું અપમાન જ છે. અને એ પણ મિત્રો ડેડિયાપાડાના ધારાસભ્ય છે. બોલો, તમે વિચાર કરો, આ વાતના લઈને તમારું શું કહેવું છે એ તમે કોમેન્ટ કરીને જણાવજો. આજના માટે આ માહિતી, મળીએ એક નવા વિડીયો સાથે.